માતાજી બધા મિત્રોને. તો માંડવ દાદા હોનું સારું કરે એવી શુભેચ્છા સાથે આજના નવા વ્લોગમાં તમારા બધાને હાર્દિક સ્વાગત છે. તો જો આપણે ત્યાં નાઈન ફ્રેશ થઈ ગયા છીએ, મસ્ત તૈયાર થઈ ગયા છીએ. તો આપણે બધા ફોટા પાડવી અને જો આ બાજુ બધી પાર્ટી બેઠી છે. હજી જાન કંઈ આવી નથી એટલે આ બધા ફોટા પાડે. ધાર્મિક ભાઈ તૈયાર થઈને ઊભા છે જો.
આપણે ફોટા પાડી લીધા ને કાંઈ કાંઈ. તો હવે જાન આવે પછી તમને વિડીયો આગળ બતાવશું, તો જોતા રહીજો.
જો મિત્રો, જાન આવી ગઈ છે અને બેસી ગયા વરરાજાને પોંખવા.
ખસ ખસ જમાઈના ભાઈ બાંધો જમાઈ મારે જોવા છે. હવે નાળિયેર કરવા આ બાબુ જાય બધા નજીક નજીક હોય.
તો જો લગ્ન આવી ગયા માંડવે અને લગ્ન વધારવાનું ચાલુ છે.
હવે આમાં પ્રસંગમાં એવું હોય, તમે બધા મારા.
રીજો રીજો,
કિશન મારો ભાઈ છે, હાથમાંથી જાય છે.
અમારો જમાઈ થાય છે. આપણે ફરી થોડી બીજી કોણે હા બોલ એટલે આપણે ચાલુ કરવાનું.
એ થોડાક થોડાક આગળ જજો.
તો જો જમણવાર ચાલુ થઈ ગયો છે, તો આપણે આવી ગયા જમવા અને જમીને પછી આપણે ચવાણેતર જોવાનું છે. તો આ છે આપણી ડીશ.
હારે હાથ રાખીને આમ કરજો.
ઓમ હ્રી અગ્નિવાય શ્રી ભીમ સ્વાહા. ઓમ હ્રી અગ્નિવાય શ્રી ભીમ સ્વાહા. ઓમ હ્રી અગ્નિવાય શ્રી ભીમ સ્વાહા. ઓમ હ્રી.
અગ્નિ શ્રી અહીંયા થાકીને આમ ધ્યાન રાખો. અગ્નિ નારાયણ દેવતા નમો નમઃ. સ્વં ભવતો ઓમ આનંદ કાલી બહુએ ચોરી મધ્યે ફરગોળ્યા પેલું મંગલમ પુંડરીકાક્ષ મંગલાસ્તનોરી ફળ લગ્ને વિવાહે. હાલો, હવે અહીંયા અહીંયા જઈને ઊભા રહી જાઓ, ઘડીક નો ફોડ દો.
તો જો ફેરાની વિધિ પૂરી થઈ અને હવે પીરસે કંસા, કંસા પીરસી દે પછી થાય છે વિદાય. તો આપણે ત્યાં સુધી રહેવાનું નથી, એટલે આપણે હવે જતું રહેવાનું છે ઘરે. તો જો ફાઇનલી આપણે ઘરે આવતા રહ્યા છીએ.
જો મિત્રો, ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ અને રસ્તામાં થોડુંક અકવડતા પડી હતી, એક જગ્યા ભૂલા પડી ગયા હતા, રસ્તો પછી ચડી ગયો તો વાંધો નહોતો આવ્યો. અને આપણે ઘરે પહોંચી ગયા અને પપ્પાનું પાર્સલ આવી ગયું છે. અને આમાં શું છે તમે દેખાડું. તો આપણે પપ્પા માટે ફોન મગાવ્યો છે નોકિયાનો, જોઈ લો. આપણે આમાં ખોલશું શું શું આવ્યું છે. જો કે કુરિયરવાળે ખોલેલો જ છે, એટલે આપણે બીજાને ખોલશું. તો જો આમાં એક ફોન છે અને બેટરી લાગતી નથી ચડાવેલી એમાં, આપણે ચડાવીને જોઈશું. તો જો એની બેટરી અલગથી આપેલી છે આમાં, ત્યાં ચાલુ કરી લેવી. અને આપણે જોયું તો એ પ્રમાણે આમાં ચાર્જર તો છે નહીં, એટલે અલગથી લેવું પડશે આપણે ચાર્જર. તો ચાલુ કરીને દેખાડું તમને. જો કે પહેલાં આવતો તો એવો જ છે, કંઈ ફેરફાર નથી ચાર્જો. સિંગલ સિમ વાળો છે, તમે દેખાડું. જોઈ લો, અહીંયા આપણે ચડાવી દઈએ બેટરી, ચાર્જિંગ હોય તો સારું.
ચાર્જર હારે ન આવે?
ચાર્જર તો આમાં લખેલું નહોતું, એટલે લગભગ તો નહીં જ આવતું હોય. આપણે જોઈ લઈએ એમાં. ના, એક હેન્ડસેટ છે, એક બેટરી ને યુઝર મેન્યુઅલ છે, જે આપણને ગાઈડ આપે શીખવા માટેની, જે રીતે વાપરવાનું હોય. બસ એટલું જ છે, આમાં ચાર્જર આપેલું નથી. તો જો મિત્રો, ફાઇનલી આપણે ચાલુ થઈ ગયો છે અને ગુજરાતી ભાષા આવે કે નહીં જોઈ લઈએ પહેલાં. તો જો આમાં ગુજરાતી ભાષા જ છે. હવે ને પપ્પાને આપણે સિમ કાર્ડ ચડાવી દઈશું. ઘણા ટાઈમથી પપ્પા પાસે ફોન નહોતો, એટલે સિમ કાર્ડ પણ બંધ ન થઈ ગયું હોય તો સારું. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો અને ફોન કેવો હોય જરૂરથી કોમેન્ટમાં જણાવજો. તો
અત્યારે કોણ કોણ ફોન વાપરે એ પણ જણાવજો એમ.
હા, એ સાચું. અત્યારે આવો કીપેડવાળો ફોન કોને કોને ગમે છે અને કોણ વાપરે છે તો જરૂરથી કોમેન્ટમાં જણાવજો. અને આ ફોન અમને કેટલામાં પડ્યો છે એ પણ કોમેન્ટ કરજો. અને તમારે પૂછવું હોય તો કોમેન્ટ કરજો, હું તમને જવાબ આપીશ. તો આજના વ્લોગમાં આપણે આટલું જ રાખશું આજ.
તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો, અને જો ગમ્યો જ હોય તો લાઈક કરજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી આપણે મળીશું આવા જ બ્લોગ સાથે, ત્યાં સુધી અમને રજા આપો. Bye bye.